વિડીયોની અંદર JCB મશીન જોઈ રહ્યા છો, વેચવાનું છે. ન્યૂ મોડેલ JCB મશીન છે અને સાવ ઓછી કિંમતમાં વેચવાનું છે. વિડીયોની અંદર હું તમને આ મશીનની ટોટલ માહિતી આપી દઈશ. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો અને ફેસબુક પેજ ફોલો કરી લેજો. JCB મશીન વેચવાનું છે. જેમના ઓનર છે મનુભાઈને આ JCB મશીન વેચવાનું છે. ન્યૂ મોડેલ છે, 2019ના મોડેલનું આ JCB મશીન સાવ ઓછું ચલાવેલું છે અને ફૂલ સાચવેલું મશીન, કંપની કન્ડિશનમાં ઓરિજિનલ આખું મશીન છે, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. એન્જિન પાવરફુલ, આખું કંપની કન્ડિશન. રૂબરૂ સ્થળ ઉપર જઈ આ JCB મશીન તમે રૂબરૂ જોઈ ટેસ્ટ ડ્રાઈવ કર્યા બાદ પણ લઈ શકશો. પહેલાં JCB મશીનના માલિક મનુભાઈનો કોન્ટેક કરી લેજો. તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ આગળ હું આપી દઈશ. તમારે માત્ર વિડીયો પૂરો જોવાનો છે. આખું JCB મશીન ઓરિજિનલ કન્ડિશનમાં જોવા મળશે. બેટરી સારી, કમ્પ્લેટ સ્લેપ સ્ટાર્ટ મશીન છે. ટાયર પણ એકદમ સારા કન્ડિશનમાં તમે જોઈ રહ્યા છો, ક્યાંય પણ મશીનની અંદર સડો નથી. આખું કંપની કટમાં મશીન જોવા મળશે. બાકી વધારે માહિતી માટે મનુભાઈનો કોન્ટેક કરજો. કિંમતની વાત કરું તો 22 લાખ કિંમત રાખેલી છે અંદાજિત. રૂબરૂ સ્થળ પર કિંમત ઓછી થઈ જશે અને ડોક્યુમેન્ટ અને બધું કમ્પ્લીટ જોવા મળશે. હવે તમારે મશીન લેવું હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો જસદણ, જિલ્લો રાજકોટ અને દોલતપર ગામે જોવા મળશે. JCB મશીન લેવાનું હોય તો મનુભાઈના નંબર કઈ રીતના મેળવવા? યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોનો ઉપર નંબર મળશે. મનુભાઈ નામ 97120વાળા નંબર પર ફોન કરી મશીન લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.